Viramgam તાલુકાની જે 8 ગ્રામ પંચાયતો જેના પરિણામ જે છે તે અત્યારે મતગણતરી હાથ ધરાઈ છે. એક બાદ એક જે પરિણામ છે તે આવી રહ્યા છે અને વિરમગામ શેઠ એમજે હાઈસ્કૂલનું જે આપ જે અત્યારે મોટી સંખ્યામાં જે ઉમેદવારો છે, એના સમર્થકો છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. આપણે વિરમગામ તાલુકાની વાત કરીએ તો વિરમગામ તાલુકાના કુલ 8 જે ગ્રામ પંચાયત છે તેના માટે અત્યારે 2 દિવસ પહેલાં ચૂંટણી યોજાઈ હતી અને મતગણતરી જે છે તે હાથ ધરવામાં આવી છે. આપ જોઈ શકો છો, એમજે હાઈસ્કૂલ બહાર જે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે અત્યારે હાલ સમર્થકો અને ઉમેદવારો અને ગ્રામજનો જે અત્યારે છે એકત્રિત થયા છે. અને વિરમગામ તાલુકાની વાત કરીએ તો વિરમગામ તાલુકાના અત્યાર સુધીમાં કુલ 5 જેટલા જે સરપંચના જે ઉમેદવાર છે તેની વિજેતા જાહેર થયા છે. અન્ય અનેક જે સભ્ય પદ છે તે પણ જાહેર થયા છે. વાત કરીએ તો સરસાવડીમાં સરપંચ તરીકે ગજરાબા રાજેન્દ્રસિંહ ચૌહાણ તેમજ દેવપુરામાં ભવનિક કુમાર દયાળજીભાઈ પટેલ જે સરપંચ તરીકે વિજેતા થયા છે. મણિપુરામાં હંસાબેન ધીરજભાઈ ઠાકોર, દોલતપુરામાં રવિકુમાર પ્રવીણભાઈ પટેલ, ચુનીનાપુરામાં હરજીભાઈ કરશનભાઈ સેનવા સહિતના જે ઉમેદવારો છે, સભ્યો તમે સરપંચ તરીકે અનેક લોકો જે હાજર વિજેતા થયા છે. અને આપ જોઈ શકો છો, મોટી સંખ્યામાં અત્યારે હાલ તાલુકા પંચાયતના જે પરિણામ છે તે એક બાદ એક આવી રહ્યા છે. લોકોના ગ્રામજનો અને સરપંચોમાં જે ઉત્સાહપૂર્વક અત્યારે લોકો અત્યારે હાલ જોવા મળી રહ્યા છે.
ચાલુ ચાલુ હોય એ બંધ કરાવાય. તો પછી આ ટાંકા ભરવાના એમાં ભાગ પાડવો પછી લેવાનો. આપણે આ બીજી વસ્તુ.